ખરે એટલું થઈ ગયું. છોકરીને કીધું તું કે મને દાંતરડું લેવી દે, પણ દાંતરડું ન લેવી દીધું મને. લે હવે મારે કાંઈ આ કુવાડેથી ને કાંઈ આમાં માણસના ડોકા વાઢવાના હોય, કાંઈ ખડ થોડું લેવાનું હોય. છોકરીએ પણ વાહે પડી છે હાવ. એક તો હું આમ જોતો ખરી કેવી અસલ થઈ ગઈ છે, કેવી અસલ રૂપારીને કેવી થઈ ગઈ છે અસલ. છોકરી વાહે પડી છે તે આ ખડ નથી લેતી, મને અડાવે છે આ ખડ. છોકરીએ તો ભાઈરે કરી, એ હમણે સોડવો વયો જાત.
એ બા,
જો આવી, જો હમણે જ તને યાદ કરતી હતી. એલી તને આ લેવાનું કીધું છે મેં,
એ તમે લીધા રાખો, હું જાઉં છું બાય.
એટલે હું તાર ઘરગવા જાવું છે હાડલા બાટલા પહેરીને?
અરે એવું કઈ નથી, હું તો મારી બેનપણી ભેગી જાઉં છું.
અરે બેનપણીની હગીની તારે ઘરનું કામ કરવાનું છે. બેનપણી, આ બેનપણી આવી આવી રીતના જવાય થોડું?
હા તો એમાં શું થયું? તમારો જૂનો હાટલો જ પહેર્યો હે, નથી કઈ નવો પહેર્યો.
એ આમાં મોટી બાઈ લાગે, તારી કરતા નાની હું લાગુ છું, જોતી નથી કેવી લાગુ છું મસ્ત એની.
મારી કતે નાના?
હા
એ તમારી સોડી છું, કેટલા વરસની છું ઈ ખબર છે કે નથી ખબર?
એલી પણ તોય આમાં કોકને પૂછ કે મારી માં કેવડી લાગે છે, આપણે બે ઘરઘેડા જેવડ્યું છે.
હવે બા, હવે ઘરઘેડા દીકરા થાવમાં અત્યારે મારા લગ્નનું ગોતવાનું છે ને તમે તમારા લગ્નનું હલકું નાખો છો.
એલી તારી હારે મારું ગોઠવી દેજે. હવે જો હવે નથી, હવે તારો બાપો મને મૂકીને વયો ગયો. એ ઓલો ગામમાં ઓલો ભૂપત નથી રખડતો
તો
તે ઈ મને બહુ ગમે.
હું શું કરો?
એલી ગોઠવી દે ને મારું એમ કહું છું તને.
તમને એ તમને શરમ આવી જાય ડોહી.
એ ડોહી છે તારી માં,
તો ઈ તો તમે હો જ.
ડોહી ડોહી કરતી નહીં. જો તો ખરી મેળામાં કેવા ઝુમકા લીધા છે મેં.
તઈ મારી હાટું લઈ આવવાનું કીધું તને, પોઈતા હાટું લઈને વી આવ્યા.
લે એ લીધા નથી.
તો
એલી ભાવ પૂછાયો ને તો 100 રૂપિયા કીધા, તો મેં લઈને કાલી દીધા.
એ બા, આ ભવમાં કોઈ દી હે ને છૂટા નહીં થાવ. સોરી સોરી લ્યો છો તો તે.
એલી એના બાપમાં કે 100 રૂપિયા હોય કે 20 રૂપિયાના માંગ્યા મને ન દીધા તો મારે કરવું પડ્યું.
એ ક્યાં 100 રૂપિયા ને ક્યાં 20 રૂપિયા, હાલી નીકળ્યા છો તમે તો.
એ તને હું કહું છું,
મારે તમારી યાર ભેજામારી નથી કરવી, હું જાઉં છું મારી બેનપણી ભેગી. અમે જઈશી મંદિરે
ના મંદિર આઈને બાનું કરી.
શંકર બાપાની પૂજા કરવા. હારો ઘરવાળો જડે ને એટલે.
એ તું હવે સને મંદિરને લાયક નથી, ઘરઘડાને લાયક છો.
ઘર ગયડું?
આપણે બેયનું હવે ગોઠવી દઈ, તને કહું છું તો ખરી.
એ ભગવાન, એ બા તમને કોણ સમજાવે? હવે ઘરમાં હે ને આમ સાન રોટલા કરી નાખ્યા છે, ખાઈ લ્યો. અને મારી હારે હે ને અત્યારમાં ભેજામારી ન કરો, મારો ભેજો ન ખાવ તમે.
એ તું મારો ભેજો ખાલી કરતી નહીં અત્યારે મને હું સમજી છે?
એટલે જ હે ને મારા બાપા વિયા ગયા હે.
કેવી બધી સૌ તોય તાર બાપો મને મૂકીને વયો ગયો.
હા વિયા જઈને, કેમ કે તમે હે ને તમારો ઉપલો અમારે તો હાવ ખાલી જ દઈ કરી નાખ્યો છે, ભાડે દીધી જોઈ ને એવું લાગે છે.
એ તું હવે તાર બાપા જેવી નીકળી.
આ તો એની છોકરી હોય તો એના જેવી જ થાવ ને.
છોકરી ક્યાં તો તું રે આયા લે.
છોકરી ક્યાં?
એ મારી હાથે જ મારે ઘરઘણું ગોતવું જોઈએ.
એ બા, તમને શરમ આવે છે કે નહીં?
એ આને કોણ સમજાવે? હે ઓલી દૂધીબેન ને કીધું તો આને સમજાવી જાને, પણ દૂધીબેન આવી જ નહીં સમજાવવા. એ તું રે આવે આયા, મારે જ ઘરઘણું ગોતવું જોઈએ.
એ ભગવાન, આ ડોહીને કોણ સમજાવે કે આવી ઘરમાં જુવાન છોકરી છે અને માને અત્યારે પૈણ ચડી છે. એટલા વરા લગી કંદાડા કર્યો હું આણે. હવે મારે બહાર જાવું કે ન જાવું? એ બા,
ભાઈ ભઠ્ઠો એક નંબર છે બાકી.
આથી ઈ તો હોય જ ને, પૈસા વાળાનું હોય છે, આપણી જેવા થોડા ભિખારી છે બધા.
હે એ નહીં, મારા બાપે આવો ભઠ્ઠો મને કેદી બનાવી દે.
ઈ તો સપનું જો તારું, ભાઈરે જ હોય ને બધું.
ભાઈ રે ભઠ્ઠો. હા એ કોણ છે આ?
એલા ભાઈ, મને નથી ઓળખતો? એક દઈશ હમણાં.
આને નથી ઓળખતો?
હા, ગામની ભોલા, ગામની ભોગી કે ગામની માણા હે.
આ માણા હે,
તમારી બેન શું?
હા ઈ બેન.
બેન બેન જી હોય માણા.
એ તમને ખબર છે બેને કઈ
એ
હે હા ખબર હે ગામમાં.
ગામમાં શું થયું એ ખબર છે?
હા
શું થયું?
હું
ગામમાં કૂતરી વિયાણી હે.
એલા એલા એની વાત
એલા
તઈ ડો
કરે
એ ભાઈ, કૂતરીની વાત નથી કરતી.
તો
તઈ
કૂતરી વિહાણી તો મને ખબર છે,
તમને ખબર તેના ગલુડિયા જેવા તમે જોયા છે?
પણ ત્યાં ઢોરા ઉપર ચડીને,
પણ ઓલી બીજી બે કૂતરીઓ ગાંડી થઈ ખબર છે?
ગાંધી થઈ?
પણ ઈ નહીં ઢોરા ઉપર શું વાતું કરો? ભાઈ નીચે આવો ને, આપણા બાપનો ભઠ્ઠો નથી કાંઈ.
હા,
લે
મેરે બાપ કા ભરોસા
ભરોસા
કે
ભરોસા. જો હું તમને એમ કહેતી હતી કે આપણા ગામમાં ઓલી બે નથી માં દીકરીઓ,
એટલે
હા
માં દીકરી.
અરે ઓલી રવીના ને ઓલી રાધા,
હા
હા,
હે ઈ બે હું હવર બતતી હતી ખબર?
હું
ઓલી કે મારે ભાઈડો જોતો હોય, ઓલી કે મારે ભાઈડો જોતો, ભાઈડા હાટો બાતતી હતી.
ભાઈડો જો તો.
બોલો.
અરે મફત આવે કઈ ભાઈડા?
ઈ હે
હા યાર, હું ઈ જ કહું, એને શરમે ન આવે માં દીકરીઓને?
તઈ
તઈ
ભૂંડીઓ હાલી નીકળ્યું, એની માં ગઈઢી, એને શરમ ન આવે, એની છોકરી એને વેડ હાટો બાતતી હતી. બોલ,
ઈ ને એની માં તો જુવાન છે, એની છોકરી ગઈઠા જેવી થઈ ગઈ છે થોડી.
લે લે લે. હા મેં
મને એવું જ લાગે ને ઘરડું બરડું પડી ગઈ તો હે ઓલા મેકઅપ ના થથડા કરે ને એટલે હો.
હા
હા
બાકી તો ટીપુ વધી ગઈ છે એની, એટલે જ
ટીપુ બોધી ગઈ છે ટીપુ.
એટલું ન કરાય.
એની માં એને ક્યાંય પરણાવતી નથી.
હા તઈ અરે ઈ બાઈ નું હું વાત કરું, બિચારી બહુ સારી છે પણ છે ને કોઈ પૈણવા રાજી નથી.
એની માં ને એની હારે જ કોઈ નથી પરણતું. કોને?
હારી છે બાઈ,
હે ઈ બાઈ,
ઈ બાઈ કોણ?
હારી
હે ઈ ઓલા રવિના
હા ઈ બાઈ, હા ઈ બાઈમાં જ કહેવાય હવે.
એ બાઈ છે, બાઈમાં જ કહેવાય.
બાઈમાં જ કહેવાય.
હા હવે બાઈ થઈ ગઈ, ગઈઢી થઈ ગઈ, ને કોઈ પરણતું જ નથી.
હા
વાંઢી ને વાંઢી મયરી હે,
તઈ ડો
મયરી હે કયા તઈ મયરી હે.
ભૈરી હે નહીં એલા એ ભાઈ, મયરી હે. હા વાંઢી મયરી છે, એની બા જ જુવાન લાગે બાજુ ઊભી હોય તો.
અરે હા, એ વાત છે હો.
ઈ નહીં, એનું ક્યાંક કરાવી દીધા આપણને છે ને ભગવાનના આશીર્વાદ મળશે.
મારો વિચાર તો હે, પણ એને આ ગામમાં હારો કૂતરો નથી મળતો મને.
પણ ભગવાન કૂતરો
કૂતરા એને થોડું પૈણાવાનું હોય. આ બાઈ હે કે જણ હે કોણ હે?
અરે હા એ ભાઈ, એ બાઈ, એ જાય.
જણ
આ ક્યાં બકરે યાર?
અરે હું એમ કહું છું એ ભાઈ, એમાં એવું છે કૂતરો નહીં પણ હું જણનું જ કહું છું, પણ હારો આમ વ્યવસ્થિત હોય ને કૂતરો, વફાદાર માણા કોને કહેવાય?
વ્યવસ્થિત
હા કૂતરાને
કૂતરાને. તો પછી એટલે સાચી જ વાત કીધી
કૂતરાને.
એટલે હારો કૂતરો ધ્યાનમાં ગોતવો જોઈએ એમ ને તો.
ને.
હા, કૂતરા આજુબાજુ મેલા ઘણાય રખડે.
હા
એટલે કૂતરા એટલે કૂતરા એને નથી
એટલે એટલે
એટલે
પૈણાવાની, માણા
એટલે
ભાઈ માણા હારે જ પરણાવવાની છે એ બાઈને.
પણ હારો ગઈઢો મળે ને તો આપણે પરણાઈ દેવું.
હાલો એની યાર વાત કરવા જવું છે.
તમને શું લાગે, ગઈઢી યાર વાત કરવી પડશે?
હાલો જી આવી, હાલો તો.
ઉંમર તો જોકેની થઈ ગઈ છે.
હાલો તો, હાલો તો,
હાલો તો
એ માસી કહેતા જાય એને.
હાલો.
આપણે એને માસી કેવું હો, એને ખોટું લાગશે હવે નકર.
હા માસી. હા
એટલે આવડું જ કરશે કે નહીં ઓલી બે વાંઢિયુંનું?
હા છે,
એટલે અહીં કંઈક લખ્યું છે ઓતર, મને એટલે વાંચતા નથી આવડતું. શું લખ્યું છે?
આ લખ્યું વાંઢિયુંનું ઘર.
એ નહીં, પાછું એમાંય લખ્યું વર હોય તો ગઈજો.
વાંઢિયુંનું ઘર.
હા હા તું લે લે.
ઘર હોય તો ગજો. એટલે પણ જો તો ખરી ઈ જ છે ને.
એ તો ઈ જો.
એ વાંઢિયું, એટલે એટલે ધક્કા તો મારો માં બેન.
બે કારો કરો મને.
તો વાંઢિયું ને તો વાંઢિયું જ કેવી ને મારે.
ઓ વાંઢા વિલાસ બહાર આવો.
બોલો આ ઈને ડબલાની સિસ્ટમ જો કેવી રીતના ગોઠવું હે.
અરે ટેકનોલોજી.
વાવ, ટેકનોલોજી આવો.
હઈ છે બાકી હો પણ.
એ જી હોય આપણે એને બોલાવો ને,
એ માસી,
વાંઢિયું આ માસી.
એલા તું બોલમાં ક્યાં કયા અંદર આવ્યા છે એવા જ બાયણે વયા જાવું.
એવું નો કહેવાય. હા
આ આવો આવો માસી, આવો આવો.
આવો.
એ કોની માસી?
તમે માસી
હે તો આની માસી?
હું તને માસી જેવડી દેખાવ છું?
આવો આવો, આવો આવો.
હા.
સાલ મુબારક, સાલ મુબારક.
અહીંયા હાથ મિલાવો પેલા.
વાસી.
વાસી
હે તમને વાસી કીધી
એટલે વાસી સાલ મુબારક એમ.
વા વા
મને નથી કીધી, સાંભળો,
એટલે તો
તો હું પધારે ત્રણ મૂર્તિ અહીંયા.
અમે તમારા હાટુ ગઈઢો ગોતી લીધો.
હા,
અરે મારી હાટુ નહીં, મારા બા હાટુ. મારે હું છે?
હા તમારા બા
તો તમારે નથી પૈણવું તઈ?
મારે જી વાર છે.
એને બોલાવો.
વાહ.
આ જુવાન માસી બહાર આવો.
હા બરોબર છે.
હા હા
આ હાય મને જુવાન કીધી. આ હાય એ છોકરી તું હો મારો ની થા.
અને આ
હું તો ગઈ દીધો, ગઈ દી
ગાઈ તો છો દેખાવ જ છો.
બોલો
દેખાવ.
એલા ઈ ગઈથી હું કહું છું તમારે નો કહેવાય છોકરાવ, પણ એને ગોતું જ મારી વાહે.
હા નો કહેવાય. ગોતું.
હા પેલા મારું કે ગોઠવી દો મારી વાહે નહીં એટલે મારા પછી કરશે.
વાહે વાહે ક્યાં ગોતું હોય રે એમ કયો ને.
હા હા, તો મારું કે ગોતીને તમે આવ્યા?
હા
ઈ ને આમ ફેશન જો, અહીંયા કાનમાં ઝુમખા લટકે ને અહીંયા જો ખાલી એમ
અરે ભાઈ તો સોયરા
બિચારીને છે ને બહુ
કાંઈ નહીં.
ના ના, મને આવું જ ગમે. મારી બાની ઘોડે મને ફડક ફદુડીની જેમ રખડવું ન ગમે.
હા આમ તો હાટલો નહીં પહેર્યો તું મારી હારે તું છે ને બોલતી નહીં જરી એવા.
તઈ બરોબર છે.
આ છોકરા છોકરા હા
બદલાઈ આવું, બદલાઈ નાખું હાટલો.
બરોબર.
એ તો બદલી આવ.
આમ જો મારી પાસે ડ્રેસ કઢાઈ પડ્યા, હું દઈ દઈ.
મારી પાસે પડ્યા છે.
એલી મારી હારે ગોતવા હાટું કરે.
એલા બાંધવા દે ને, તને હું નડે બેન?
એટલે હા એ વાત સાચી, આપણે શું કા બાજુ
બાજો.
એ ભાઈ ઈ સને મારી હારે ગોતવા હાટું કરે છે એટલે હાડલો પહેરીને રખડે.
બાજુ.
ઓલો સા મૂકીને આવ્યો, ઉભરાઈ જા હે.
ઈ અમારે
એ ભલે ને ઉભરા તો તારા બાપનું હું જઈશ.
આ અમાર ચા બા પીવો હે પાવ
હા
આ આ ચા બા
તો ખરી.
આઈ જો, હું સા જોતી આવ.
મારું માંગુ લઈને આવ્યા છે છોકરી. આ તો તમે છે ને પાછા કઈક આવી જાઓ.
પાછા કઈ કઈ છે?
કઈ તમારા અમે તમારા હાટું.
બોલો, માંગુ લઈને આવ્યા ને?
હા
હા
છોકરી રિહાઈ ગઈ છે, મારું નથી કઈ થવા દેતી.
હવે એવી ડોહ્યું તો રિહાયા રાખે, તમારું કરી નાખી પેલા.
હા
એલા એની સામે ડોહી ડોહી નો કરાય.
તમારી ઈચ્છા નથી તો વાંધો નહીં, અમે કઈ વાંધો નહીં. હાલો હાલો આપણે જાય.
હા તો હો તમને કીધું એમ કરજો હો.
હા શું કીધું?
હા અને ઝુમકા ક્યારેક પહેરવા દેજો, બહુ સારા લાગે છે.
એ ઈ સોયરા તા કાંઈ નહીં, તો કાંઈ નહીં નો પહેરવાય તો.
હે તો દેજો ને તો એકવાર તોય પહેર લઈશ. કા ભાઈ?
હા તો
હાલો ને હવે
હાલો આવજો તોય.
એ હા હા એ ગોઠાઈ જો મારું, હું તમને એમ કહું છું.
એ ભગવાન માતાજી.
એ આ તમારા ગોઠવવામાં ગોઠવવામાં સાની હસુડી તપેલી વળી ગઈ.
અરે
તમા મને લાગે એટલે જ માં દીકરી કે પરણ્યું નથી.
તઈ
આમ જો તમારી સામે મને મારે તો વાય હું કરતી?
એ નહીં, કોક બિચારો એવો બદનસીબ પૈસા આની લગ્ન કરશે, એ બિચારો ગરો ફાવો ખાઈ જાય એક
એ
સાચી વાત.
દીનો.
તો આનું ગોઠવી દ્યો એમ કરો.
અરે મારે નથી ગોઠવવું,
બેયના જીભડા જેવા હે, કોઈ નહીં પરણે, વાંઢિયું જ રહેવો.
તમે તમારું ગોઠવી નાખો, તમને ઝટ પૈણવું છે.
એ તું મારી કરતા છે ને વેલી નવરી થઈ છો ગોઠવવા હાટું. હા, મેં તને કીધું તું ગામમાં ઓલો ભૂપત કેવો રખડે છે, મારી હાટું જાન છોકરી માંગુ લઈ નો ગઈ. ગઈ તું
ઈ ભૂપતાન ઘરે બોલાવો છે.
તો બોલાય તો આ હાય
એ ઓલો ભૂપતો રહ્યો ને એને મને આને બાબા હવે કીધું ને.
એ મારી દીકરીએ બોલાવવાનું કીધું.
આય આય, પણ હું એમ કહું છું,
આ હાય એ તું જાય, મારી છોકરીને કઈ કહેતી નહીં હતું. ઈ બળકે છે ને બાપાને.
શરમ આવી જોઈ દીકરીઓ.
હા જવા દે.
બાપા એ માં બાપા, હાય હાય, હાલો હાલો, આપણે આ ઘરમાં નથી રહેવું.
હા હા જાય તું બળકે
આ રેનિયા, ઓલો ભૂપતો વાંઢો રહ્યો ને એને મોકલ દે માર ઘરે.
હાલ. એ તું બાળકમાં જા, એને જાય, તું જાતો નહીં, તું જા પ્રેમથી. હાલ મારી માય ઘર ગવા હો.
એ એમ કહીશ કે હાલ મારી માની ન્યા માંગુ લઈને,
હા બસ જા બરકે જા.
પણ સંપલા તો પહેરવા દ્યો.
આ સંભળા પહેરીને જા. એ ઠીક, તું મારી બહુ છોકરી ડાય.
ત્રાસ છે ઓ ડોહીનો.
એકવાર આ દિવાળીનો તહેવાર આવ્યો, ભઠ્ઠાનું મુહૂર્ત કર્યું અને વરસાદ ઋતુ પડ્યો. હવે આમાં કરવું હું? આમાં કંઈક વરસાદ રીએ તો આપણે આ મજૂર બજૂર લઈ આવવું કંઈક ભઠ્ઠાના. અત્યારે આ માણસોય જડતા નથી હવે. અને એકવાર આ વાંઢાપણું છે, રોટલા ઘડવાનું દખ, કોઈ બાયડી હારી જઈડી નહીં, મેકીને જ વહી જાય છે બધી.
એ લખણે હોય મૂકીને વ્યા જાય.
લખણ એટલે
એટલે એમ કે તમે એટલા હારા કે ડાયા કે તમને ટૂંકમાં ઈ ઘરવાળી હારી નહોતી મળી એમ. હું તમને શું કહેતી હતી, તમારે આવવાનું છે.
હં હં ક્યાં આવવાનું હે પણ?
હું હે? અરે અમારી ઘરે
કા
માગું લઈને આવવાનું છે તમારે.
માંગુ લઈને તો લાવવું જો તો છોકરી તો સારી છે.
એ મારું નહીં, મારા બાનું.
તઈ એવું છે તે તમે કુંવારા નથી?
હા તો હું છે?
તમારી બા ભલે પડી ને તમને લઈને વહી જાવ.
અરે તમે ક્યાં ક્યાં હું લાગો મારા બાપાની ઉંમરના.
એટલે કોઈને કહેતાય નહીં હવે.
હા તો મોઢું જોઈ સારી જાવ પેલા.
હવે મારે એક છોકરોય નથી હજી, તા તો શેનો બાપા જેવડો થઈ જાવ હવે, હું નાનો જ છું.
હા તો ના, મારે હજી નથી પરણવાનું, મારે વાર છે.
તો ઓલી ડોહી છે તો હું નહીં પૈણું,
ઈ તમે જાણો ને ઈ જાણે. એણે હે ને મોકલું છે ટપાલ, મને કીધું છે કે તો એને બોલાય જા.
પણ એની પહેલા તમને ઉતાબેન નથી
ના જરા કઈ નહીં, મારું કઈ નક્કી નથી, પૈણું જ પૈણું, નકર આમ નામે રહું.
ભૈરક કરી તો હાલો તો હું તમારા ઘરે આવું, બીજું હું જો મને ગમશે ને તો કરીશ, નકર કાંઈ કરવા નથી.
હાલો એ તો હારું રહી જો, જેમ રહ્યો હો ને એમ હાલો.
હા, નક મને રોટલા ઘડવાવાળી દુનિયાની જડે.
એ હાલો.
હા હાલો.
બેહી બેહીને થાકી ગઈ. છોકરી કે હમણાં આવું મુરતિયાને લઈને, હજી નો આવી. છોકરી તો જો આવી.
એટલે આ પણ હું છે પણ
એટલે આ બાજુ ભરીને ન્યા ક્યાં જાવું છે?
એલી તું ધક્કા મારી નો મોકલ, ના પાડી દે પાછું.
હા, તમને જ જાણે ગામ આખામાં એક જ જડ્યો, બીજો કદાચ જડતો જ નથી.
આ બેહો તો ખરી, આમ બોલ બધ બેહો.
લે
બે હો ગુડાવ,
અરે તમે બેહો.
લે,
તમે બે હો, આવું સા લઈને તમારી હાટું.
એટલે તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો છોકરી, તમે મારી હાટું આવ્યા?
હા તો બેહો. પેલા મારી બધી શરત પેલા મારી અહીં માનવી પડશે, પછી હું લઈ જાઉં. એમને આમ તો બાયું ઘણી જડે છે અમને હો.
બોલો, હું સરસ છે?
પેલા અમારે એવું, અમારે ભઠ્ઠાની ઈટું બનાવી જો હે. ભઠ્ઠો અમે ભઠ્ઠો પાડી હી, ભઠ્ઠામાં ઈટું તો બનાવવી પડે ને.
એ ભઠ્ઠાને ઈટું બીટું કોઈ ન પાડે. આ ભઠ્ઠામાં ઈટુમાં આ મારે એવા હાથ છે કે છોકરી?
હા, ફૂલ તોડે એવા હાથ છે.
હા,
તો અમારે ત્યાં ફૂલ તોડાય એવું છે નહીં. ભઠ્ઠાના ગાંગડા તોડવા પડે, ટણીંગ ટણીંગ ટણીંગ.
લ્યો ને, તમે વાત કરો ને, તમને તો ઉપાડો હતો, મારી હમણો જો.
તે તમને હું હારી નથી લાગતી? જો ખરી કેવી સવ અસલ.
અરે પણ મને હા હીરોની જેવી લાગે છે અને લઈ જ જવા માંગુ છું.
આ તો એમ કરો ને, મારા હાટાને કોક મજૂર નાખી દેજો.
મને પેલા એમ હતું, મેં કીધું આ હારી છે, તેના કરતા તો તું હારી નીકળી.
જો આ જો તને નથી
મને હું છે?
અરે આ તો વાત કરું હું ખાલી.
કહેતી, આમ જો તને નથી કહેતી કે બધા મારા વખાણ કરે.
તો હાલો હવે હું.
થઈ ગયું તમારું?
હા,
હા તો જે મેન વાત કરવાની એ કરો ને.
તો મારે ઘર ઘરનું કરશો તમે?
અરે 17 વખત, 17 વખત
હે જો છોકરી 17 વખત કહે.
હતાર વખતમાં એક વખત નહીં થાય. પેલા શરત સાંભળી લે માર બાની.
કા?
હા,
હા શું છે?
આઈના ઈના પગે આવ્યો ને ઈના પગે પાછા વ્યા દાહો.
એમ થોડા પાછા જાય તો હું તમને લઈને વહી જાઉં.
એ છે ને જો
મારું તો નામ જ ન લેતા હો, કહી દઉં છું.
હા તો તમે મને ઢેડીને તો લીવા, ઢેડીને તો લીવા મને તમે અહીંયા.
મારા કઈ ઠેકાણા નથી, પૈણું પૈણું ન કઈ નહીં. અરે હું કિડનેપ કરીને લઈ આવું, કોથળા પૂરીને લઈ આવું.
હા
પેલા પ્રથમ ઓલો મોબાઈલ તો લાવ, કેવો મસ્ત એનો છે.
મોબાઈલ તો કિંમતી છે.
હા હા, બહુ સારો છે. લે આ છે ને, તો હું ક્યાં હતી? મારે હાટા
તમે જ્યાં હતા ત્યાં હું સા મૂકવા જાઉં છું, તમે બે વાત કરો.
એ ના છોકરી તું બેસ ને તો જ વાત થાય. હું એકલી મને શરમ આવે એની હારે વાત કરવાની.
હા ડાયરેક્ટ ડાયરેક્ટ નો કહી દેવાય એમ.
તઈ એટલે હું શું કહું છું કે હા તમે બેહો, આ બેહો તો ખરી.
કરો. હું થોડીક પૈસા હટી જાવ ને એટલે ટાવર હરખો આવે. લ્યો,
અરે પણ ટાવરમાં
એ કાંઈ વાંધો નહીં, તારા બાપ કહેવાય.
હા તને લઈને નહીં વહી જાવ તો એની આખી આખી ભાગે.
મારા બાપ સમાન સવો બોલોમાં.
હા,
હા તો એ તો હું કહું છું તઈ પણ.
એ હું એમ કહું છું કે જો મારા હાટાને એક દાડિયો રાખવો છો તમારે ભઠ્ઠાનું કામ કરવા.
હા એ તો રહી જ જાય ને.
હા, અને છે ને અને કાયમ બ્યુટી પાર્લર લઈ જાવી જોઈએ.
એટલે હાલે એ વળી કેને કીધું એવું બધું?
તે મને બ્યુટી પાર્લરનો બહુ જ શોખ.
તો આનો ખર્ચો વધારે છે એવું નથી લાગતું?
અને
મને હું ખબર, તમે જાણો નહીં જાણે.
છે ને જો હું ભરેલ હાડી ન પહેરું ને તો આવડા આવડા ઝુંબર પહેરવું એ પસંદ કરવું પડશે.
હા એ તો પહેરવા જ પડે ઝુમર તો.
હા, અને હાંધી મુદ્દાની વાત બધી કરી દઉં છું છોકરી, પછી મને કઈ કહેતી નહીં તું. હો
હું શું કહું, તમારે બેન ઘર રાખવાનું છે.
હા, એટલે તુંય ભેગી આવી તમે કે તાર બાપાને જાય નહીં.
હા, બે આવતી રહ્યો ને.
મારા બાપનું બધુંય જાહે.
હા, એટલે
હું તો મારા બાપનું જે આ મિલકત છે ને એની ઉપર જો આમ વાળી બેહીશ.
હું તો તને ન્યા કામ કરવા હાટું કહું છું, ન્યા રહી જે.
ના, મારે નથી કામ કરવું હો.
અને તને તો આખી જિંદગી વાંધી જ રાખવીશ.
હું તો વાંઢી જ રહેવાની.
હા,
હા તો બે આવો ને, આવી રે.
ના
કા તમને બે ને શું વાંધો હે?
ના, મારે નથી આવવું હો.
એ છોકરી કે છે હાસુ કે છે, એટલે અમાર ભેગી હાપતી થઈ જા.
નોખા નોખા મકાન લઈ દઈ પછી શું છે?
હું એક પટુમાની માં વ્યોદા ડેલી બારી, એને તમારી જે વાત કરીને કરી લ્યો, મારી એને ભેજામારી ન કરે.
લે જો હવે આ મોય કાંઈ હવે આ તો મારે ભાઈ આવા લગ્ન નથી કરવા ભાઈ. હવે આવી છોકરીઓ તમારી આજા તો તમારા મુખ ખામી હોય ત્યાં ક્યાંક તમે મને બે ધોઈ નાખશો. હાલો હું જાઉં છું ભાઈ.
એ છોકરી ત્યાં હું કર્યું એમ કહું છું.
પહેલા ફૂરીએ તમને ખબર છે હું કરતી તો? માં દીકરી બે ની હારે લગ્ન કરવાનું કે છે.
એ તને કામ કરવાનું કેતો તો ઈ કામ કરવાનું,
હું એના બાપની નોકર છું?
કઈ તને ઘરમાં નથી બેહાડવી,
તો તમારે જવાનું હતું, મને શું છે?
પણ હું જ ઘરમાં બેહવાની હતી.
હા તો જાઓ જાઓ જાઓ, મનાઈ લ્યો, જો જો જાય છે, જો ડેલી થઈ
એ હાલ હવે ઘરના કામ કર હાલ. એ તો તારે હું મનાઈ આવીશ ગમે એમ કરી. જો મોબાઈલ તો આવી ગયો આપણે.
એટલે ઈ તો ભૂલી ગયો.
કઈ હાલ હાલ ઘરમાં હાલ.
હું ઘરમાં આવેલ.
કઈ હું પણ.